ભરૂચમાં સમસ્ત આમોદ તાલુકા આદિવાસી સમાજ દ્વારા તિલક મેદાન ખાતે ક્રાંતિકારી જનનાયક ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે નિમિત્તે ધારાસભ્ય ડીકે સ્વામી તથા સાંસદ મનસુખ વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો તથા લોકો હાજર રહ્યા હતા અને બેન્ડની સુરાવલી સાથે પરંપરાગત ડાન્સ કરી ઝૂમી ઉઠ્યા હતા. સમાજના આગેવાન દ્વારા સાંસદ મનસુખ વસાવાને તીરકામઠા આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સાંસદ મનસુખ વસાવાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી ભગવાન બિરસા મુંડાના જીવન સંઘર્ષ અને અંગ્રેજો સામે થયેલી શહાદતને યાદ કરી આદિવાસી સમાજમાં ચાલતા અંધશ્રદ્ધા, કુરિવાજો અને વ્યસનો દૂર કરવા હાકલ કરી.
આમોદ નગરમાં એક સોનાનો સૂરજ ઉગ્યો એમ કહી શકાય. આજનો દિવસ આમોદ નગર, આમોદ તાલુકામાં એક ઐતિહાસિક ઐતિહાસિક દિવસ તરીકે ગણાશે, કારણ કે અમારા આદિવાસી સમાજના ભગવાન એવા બિરસા મુંડાજી અને દેશના ક્રાંતિકારી, મહાન ક્રાંતિકારી અને ધરતી આબા એવા બિરસા મુંડાજીની પ્રાણ પ્રતિષ્ઠા આજે અહીંયા કરી છે. અને આ અમારો તાલુકો એવો છે કે જે બિરસા મુંડાજીને પણ નથી ઓળખતો, આ અત્યાર સુધી અજાણ હતા. તો અમે જે આ સાડા ત્રણ વર્ષથી જે આ ગ્રુપ ચલાવી રહેલા છે, આમોદ તાલુકા આદિવાસી સમાજ સંગઠન, તો એના માધ્યમથી અમારા સમાજને જે એક પરિસ્થિતિ એવી છે કે એક ઊંડી ખાઈમાં અમારો સમાજ જતો રહેલો છે. જેવા કે મેન વસ્તુ જોવા જાય તો અમારા સમાજની અંદર શિક્ષણનો ખૂબ અભાવ છે, ના બરોબર શિક્ષણ અમારા સમાજમાં છે, વ્યસનો ઘણા છે, બાળ લગ્નો ઘણા થઈ રહ્યા છે, અંધશ્રદ્ધા ઘણી છે, કુરિવાજો ઘણા છે. તો આના આમાંથી અમારો સમાજ કઈ રીતે ઉપર આવે, તો એના ભાગરૂપે અમે બિરસા મુંડાજીના જીવન પરિચય પર અમે ઘર ઘર સુધી એમના વિચારો, એમના કાર્યોને પહોંચાડીશું અને અમારા સમાજને ઉપર લાવવાને અમારું આ કાર્ય રહેશે.
આઝાદીની લડાઈમાં અનેક લોકોએ આઝાદીની લડાઈ લડી, એમાં આદિવાસી યુવાન બિરસા મુંડા પણ ઝારખંડમાંથી યુવાનોની સેના તૈયાર કરી, તીરકામઠાની સેના તૈયાર કરીને અંગ્રેજોની સામે લડ્યા. એમની તાકાત જોઈ અને જે યુવા યુવાનોની જે બિરસા મુંડાની જે બ્રિગેડ હતી એના તીરકામઠા સાથેનું યુદ્ધની તાકાત જોઈને અંગ્રેજોએ એમની ધરપકડ કરીને એમની સાથે એક દગો કર્યો અને એમને મારી નાખ્યા. એવો ઇતિહાસ. આ બિરસા મુંડાના જીવનમાંથી આદિવાસી સમાજે ઘણી બધી પ્રેરણા લેવાની છે. આઝાદીની લડાઈ તો લડ્યા જ, પરંતુ સાથે સાથે તેમણે આદિવાસી સમાજમાં કે કોઈ પણ સમાજની અંદર કોઈ ભયંકરમાં ભયંકર બીમાર વ્યક્તિ હોય એના માટે પણ એ દવા આપતા હતા. એમની પાસે એવી ઔષધિ હતી ને એમની પાસે એવી કુદરતી કુદરતી કૃપા હતી કે ભયંકરમાં ભયંકર જે ડોક્ટર પણ ના પાડી શકે એવા બીમાર વ્યક્તિને સાજો કરી દેતા હતા. એટલે એને લોકો ભગવાન બિરસા મુંડા તરીકે માનતા હતા. બિરસા મુંડાએ ઓછી ઓછી હોય ઉંમરમાં એકવીસ થી પચીસ વર્ષની ઉંમરમાં ખૂબ ક્રાંતિકારી કામ કર્યું. એને આદિવાસી સમાજના ઉત્થાન માટે બહુ સારી ઉચ્ચ કક્ષાની વાત કરી. એમણે તે વખતે કહ્યું, અઢારમી સદીમાં કહ્યું હતું, આ દેશ ગુલામ હતા ત્યારે એમ કહ્યું હતું કે આદિવાસીનો સાચો વિકાસ કરવો હોય તો આદિવાસી કેટલાક એમના કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે, કેટલાક જે વ્યસનો છે, અંધશ્રદ્ધા કુરિવાજોનો વ્યસનો છોડી અને અંગ્રેજી શિક્ષણ લેવું પડશે.